હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ અને વિસરાતી જતી વાનગી ખીચડો બનાવવાના છીએ અને તે પણ કોઈ ઝંઝટ વગર ફટાફટ બની જાય એ રીતે કુકરમાં બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે ઘરની કોઈ પણ વાટકી સેટ કરી લઈશું અને એ માપથી આપણે ઘઉંના ફાડા લઈશું. તો આ રીતના ઘઉંના ફાડા માર્કેટમાં તૈયાર પણ મળે છે અને જો ના હોય તો ઘરના ઘઉંના ફાડા પણ બનાવીને વાપરી શકાય છે. હવે એ જ માપથી આપણે એક વાટકી ચોખા લઈશું. તો આના માટે આપણે ખીચડીના ચોખા જ વાપરીશું. હવે એ જ માપથી આપણે મગની દાળ લેવાની છે. તો અહીં મગની દાળ મેં મુગર લીધી છે, ફોતરાવાળી પણ લઈ શકાય છે. હવે એ જ માપથી આપણે ચણાની દાળ લઈશું અને હવે આપણે મસૂર દાળ લઈશું. તો દરેક વસ્તુ માટે આપણે એક જ માપની વાટકી રાખીશું. એક વાટકી આપણે તુવેરની દાળ લઈશું. તો આમાં આપણે બધી જ દાળો લઈ શકીએ છીએ. તમારે ચોળાની દાળ આમાં એડ કરવી હોય તો પણ કરી શકાય છે. હવે આપણે એ જ વાટકીથી જાર, જુવાર એના ફાડા લઈ લઈશું. તો આ ફાડા મેં ઘરે જ તૈયાર કરેલા છે. એ જ રીતે આપણે બાજરીના ફાડા લઈ લઈશું. તો આ બાજરીના ફાડા પણ મેં ઘરે જ તૈયાર કરેલા છે. જો આ દરેક વસ્તુને આખી લેવી હોય તો તેને આગલા દિવસે પલાળી અને બીજા દિવસે યુઝ કરી શકાય છે. પણ આજે આપણે ઇન્સ્ટન્ટ ખીચડો બનાવવાના છીએ, તો આ બધી જ વસ્તુને આપણે ફાડા કરીને લઈ લઈશું અને હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે તેને બે ત્રણ વાર સારા પાણીથી ધોઈ લઈશું. તો એમાંથી આ રીતે સફેદ પાણી નીકળે ત્યાં સુધી આપણે એને ધોઈ લઈશું અને હવે એને ગરમ પાણીમાં પલાળી રાખી આપણે બીજી તૈયારી કરી લઈશું. તો ખીચડામાં નાખવા માટે આપણે થોડા વટાણા લીધા છે, એક બટેકાને ઝીણું કાપી લીધું છે, થોડા તુવેરના દાણા લીધા છે અને ગાજર લીધું છે. જો તમારી પાસે વાલના દાણા હોય તો તે પણ એડ કરી શકો છો. અને મોટી સાઇઝના એક ટામેટાને આ રીતે સમારીને લીધું છે. હવે બે ઇંચ હળદર, એક ઇંચ આદું, દસથી બાર લસણની કળીઓ આ રીતે પાતળી ઝીણી સમારી લીધી છે. તો મેં અહીં લસણને એકદમ પાતળું ચોપ કરી લીધું છે. થોડા મીઠા લીમડાના પાના અને બે લીલા મરચાંને સમારીને લીધા છે. અને આપણે ખીચડા માટે જે ધાન ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા એ પણ સારા એવા પ્રમાણમાં ફૂલી ગયા છે. તો હવે આજનો ખીચડો આપણે કુકરમાં બનાવવાના છીએ, તો એના માટે નાની બે વાટકી કુકરમાં તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં બે તમાલપત્ર, બે લાલ સૂકા મરચાં, થોડા તજના ટુકડા અને ત્રણથી ચાર લવિંગ લઈ લઈશું અને એને પણ તેલમાં આ રીતે એડ કરી લઈશું. હવે એ થોડા સતળાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને પાંચ ચમચી જેટલી હિંગ એમાં એડ કરી લઈશું.
હવે આપણે જે હળદર, આદુ, લસણ સમારીને રાખ્યું છે એમાંથી આપણે લસણ આમાં ઉમેરી લઈશું. એના પછી આદુ, હળદર, મરચાં અને મીઠા લીમડાને પણ એમાં ઉમેરી લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું અને એ થોડીવાર સતળાય એ પછી આપણે એમાં થોડા સિંગદાણા ઉમેરી લઈશું અને એને પણ એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. હવે આપણે જે શાકભાજીને સમારી અને તૈયાર કરીને રાખ્યા છે એને પણ આપણે આમાં ઉમેરી લઈશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. હવે તેમાં એક ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આપણે જે ટામેટાને સમારીને રાખ્યા હતા એને પણ આમાં એડ કરી લઈશું અને તેને મિક્સ કર્યા બાદ આપણે જે ખીચડાને પલાળીને રાખ્યો હતો એને પણ આમાં ઉમેરી લઈશું અને હવે તેને મિક્સ કરી લઈશું. અને ખીચડામાં આપણે બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. અને હવે કુકરના ઢાંકણને બંધ કરી ધીમા ગેસ ઉપર એને બેથી ત્રણ સીટી વાગવા દઈશું. હવે કુકરમાંથી પ્રેશર નીકળી ગયું છે તો આપણે ચેક કરી લઈએ. તો ખીચડો આપણો એકદમ રેડી થઈ ગયો છે. તો એમાં લીલા ધાણા આ રીતે ઉમેરી લઈશું અને તેને હલાવી મિક્સ કરી લઈશું. હવે એના ઉપર એક વઘાર કરવા માટે આપણે વઘારિયામાં થોડું તેલ લઈશું. એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. હવે ગેસને બંધ કરી લઈશું અને એમાં અડધી ચમચી લાલ તીખું મરચું અને અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈશું અને થોડુંક પાણી ઉમેરી લઈશું, જેથી કરી મરચું દાજે નહીં.
હવે એમાં થોડુંક મીઠું એડ કરી લઈશું. તો આ આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ ખીચડાને સર્વ કરી લઈશું. તો ટ્રેડિશનલ ખીચડાને આ રીતે ઇન્સ્ટન્ટ બનાવવામાં બિલકુલ ટાઈમ નથી લાગતો. તો હવે એને આ રીતે સર્વ કર્યા પછી આપણે જે તરી તૈયાર કરી છે એ એના ઉપર આ રીતે રેડી દઈશું. અને હવે એના ઉપર થોડા લીલા ધાણા અને ખમણેલું નારિયેલ આ રીતે ભભરાવી લઈશું. અને આ રીતે એને કાજુથી ગાર્નિશ કરી લઈશું. તો આ ટ્રેડિશનલ તીખો મસાલા ખીચડો રેડી છે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.